પરમ સુખદમ કેવલમ જ્ઞાનમૂર્તિ દ્વંદ્વાતીતમ ગગન સદસમ તત્વમસ્યાદિલક્ષમ એકમ નિત્યમ વિમલમચલમ સર્વધી સાક્ષીભૂતમ ભાવાતીતમ ત્રિગુણરહિતમ સદગુરુ ત્વાં નમામિ. સચ્ચિદાનંદ ભગવાનની જય. સદગુરુ દેવની જય. બધાને આ દિવાળીના ઉત્સવ નજીક આવે છે. આ પ્રમાતાની પ્રસન્નતા વધતી જાય છે. પ્રમાતાની પ્રમત્તા એટલે દેહને અંદર રહી અને જે પ્રમાણ અને પ્રમાણથી પ્રમેય નો અનુભવ કરે છે. પ્રમાણ એ છે કે પ્રમાતા અને પ્રમેય એટલે એની સામે પદાર્થો જે કાંઈ અનુભવમાં આવતું હોય તે બંને વચ્ચેની જે માન્યતા છે તે પ્રમાણ એનું. પ્રમાતા એટલે પોતે, પ્રમેય એટલે એની સામે હુંના બદલે આ જેને કહી શકાય તે, અને આ અને હુંની વચ્ચે જે પદાર્થમય સંસારિક વ્યવહારિક સંબંધ કરેલ છે તે પ્રમેય પ્રમાતાનું. તો જાગ્રત જગત છે અને જાગ્રત જગત થી જાગ્રત જ્ઞાની હોય અને મેં કુછ નહીં, મેરા કુછ નહીં, મેં કુછ કરતા નહીં, મેં આત્મા હું, સ્વપ્નમાં હું દેહ નથી, આવી ધારણા થઈ ગઈ છે. તો જાગ્રતની અંદર હું સાક્ષી છું, અસંગી છું, છૂટો છું એવો અનુભવ કરે તો પ્રમાતા નું પ્રમાણ બદલાઈ જાય છે. એ વખતે એની માન્યતાઓ બદલાઈ જાય, એની રીત રસમ બદલાઈ જાય, એનું જીવનનો ઢંગ બદલાઈ જાય, નજરે બદલ જાય, નજારા બદલ જાય ઓર કિશ્તી કા રૂખ બદલ જાય ઓર કિનારા ભી બદલ જાય. મતલબ એ થયો કે જાગ્રત જગત થી જાગ્રત સાક્ષીને જુદો પછી પાડી શકાતો નથી. આખું જગત એનાથી અભિન્ન થઈ જાય છે. અભિન્ન, નોખું નહીં, પોતાના સિવાય બીજું કાંઈ નથી.
અને બીજું બધું ઉડી જાય છે પોતાના સિવાયનું. જેમ વીજળી પોતે વીજળીમાં જાગ્રત છે તો ગોળાની રોશનીઓ ને ટ્યુબલાઇટની રોશનીઓ ને બધી રોશનીઓ બધી દબાઈ જાય છે. પોતાનો જ એક ભાવ રહે છે કે હું જ છું, મારા કારણે આ બધું છે એવું જાણું છું, એવું વીજળીને સાક્ષાત પ્રાગટ્ય થઈ જાય છે વીજળીનું. તો જાગ્રત જગતથી જયારે જાગ્રત જ્ઞાનની અંદર સાક્ષી બની ગયો તો જાગ્રતમાં અનુભવ એ પ્રમાતાનું પ્રમાણ ફરી ગયું, સમજ ફરી ગઈ. પછી એ જગતથી જુદો નથી, અભિન્ન છે. મયી સકલમ જાતમ, મારામાં બધું જન્મ્યું, પ્રતીતિ માત્ર, કઈ જન્મ્યું નથી. એવી રીતે મારામાં બધું રહે છે અને મારામાં બધું લય પામે છે. અને જાગ્રતમાં, જ્ઞાનમાં અને અજ્ઞાનમાં, જેને આપણે હું કહીએ છીએ, જો અજ્ઞાન સાથે છીએ તો પ્રમાતા છું, અજ્ઞાન વગર છું તો સાક્ષી છું. હવે વ્યવહારિક સત્તા અને પ્રાતિભાસિક સત્તા બે નોખી નોખી છે, એ તો પ્રમાતાને છે, સાક્ષીને નહીં. સાક્ષીને કોઈ વ્યવહાર નથી, પ્રાતિભાસિકતા પ્રતીતિ માત્ર જાગ્રતના કારણે લાગે. તો સાક્ષીનો સાક્ષરત્વ એવો કોઈ માણસ પુણ્યશાળી હોય, બુદ્ધિની વ્યાપકતા, હા, તો કોઈ સાક્ષી પદની પ્રાપ્તિ થઈ હોય એવું લાગતું હોય તો એ પુણ્યશાળી આત્મા કહેવાય. એની શુદ્ધ બુદ્ધિ હોય અને બુદ્ધિના બદલે ભૂમા બની ગઈ હોય, વ્યાપક સાથે વરી ગઈ હોય, તો આવા કોઈ વ્યક્તિને પુણ્યવશાત શુદ્ધ બુદ્ધિ પ્રાપ્ત થઈ હોય અથવા ગુરુ દ્વારા શાસ્ત્રોનો બરાબર અભ્યાસ કર્યો હોય તો જાગ્રતમાં જાગ્રત જગત અને જાગ્રત સાક્ષી આ જુદા અનુભવમાં આવી શકે. જાગ્રત જાગ્રત એ પ્રતીતિ માત્ર મુખ્ય નહીં, પણ જાગ્રતનો સાક્ષી મુખ્ય તરીકે કાયમ રહી ગયો હોય તો જાગ્રત જગત અને જાગ્રત સાક્ષી જો અનુભવાય કે નોખો પડી ગયો સાક્ષી, અને નોખો પડી ગયો સાક્ષી તો સાક્ષી નહીં, પોતાની પ્રબળ ભૂમિકાની અંદર બીજું કઈ નોખું રહેતું નથી, કારણ કે પોતાના સિવાયનો બીજો ભાવ મેરે અપને સિવા કુછ નાહી કુછ નાહી એવું દ્રઢ થઈ ગયેલું હોય. જો પેલું જાગ્રત સાક્ષીનું અને જાગ્રત જગતનું નોખું પડવાનો અનુભવ આવી ગયો તો એટલું જ્ઞાન થયું, પછી સાક્ષીના પ્રમાણ ફરી જાય છે. સાક્ષીના ખ્યાલો બધા બદલાઈ જાય છે. સાક્ષી એટલે પ્રમાતા હતો, એના બદલે એકમ નિત્યમ વિમલમ અચલમ, કોઈ દાડો દુઃખનો છાયા એનામાં આવે નહીં. એટલે સાક્ષીના પ્રમાણ એટલે માન્યતાઓ બધી એ સાક્ષી તરીકેની થાય, મારા સિવાય કાંઈ નથી. એટલે જગત એ પ્રમાણે એને દેખાય કે જગત છે નહીં અને જગત કોઈ દુખી કરતું નથી. સમજણ સમજવું સહેલું છે, પણ સામાન્ય વ્યવહારિક જીવનમાં આપણું પ્રમાણ શું છે? અંતઃકરણ. અંતઃકરણમાં મુખ્ય દ્વૈત ભાવો બને છે. એક જ અંતઃકરણ અજ્ઞાનીની દ્રષ્ટિમાં શું છે? તો હું ને મારું કરનારું, ભવાટવીમાં લઈ જનારું મુખ્ય દુશ્મન છે અજ્ઞાન વાળું અંતઃકરણ. પણ સાક્ષી માટે શું છે? આપણે જોતા હોઈએ કે બધા દુખી દુખી થાય છે, સંસારમાં ભવાટવીમાં પડ્યા છે, મિથ્યામાં ખ્યાલમાં છે, તો એ સાક્ષી કેવી રીતે જાણતો હોય? તો સાક્ષી જાણે છે કે એનામાં વિશેષ ભાવો અંતઃકરણની દ્વૈતના ભાવો થઈ ગયા છે. એટલે સાક્ષી માટે એવું જ્ઞાનીનું અંતઃકરણ છે કે અંતઃકરણ બાને જે હોય તે બધું વિશેષણ છે. અને જ્ઞાનીની દ્રષ્ટિમાં એ અંતઃકરણ છે એ સાક્ષીની ઉપાધિ છે, અજ્ઞાનીની દ્રષ્ટિમાં સાક્ષીનું વિશેષણ છે. જ્યારે કોઈ વસ્તુનું જ્ઞાન થાય છે ત્યારે પોતાનું અંતઃકરણથી જે કઈ જ્ઞાન થતું હોય વસ્તુનું જ્ઞાન, તો એ વખતે ત્રણ પરિણામ થઈ જાય છે અંતઃકરણના. જો આ શા માટે કહેવું પડે છે કે આ સંસાર છે એ ઝેર જેવું છે, દુખી કરનારું છે, અને એ ઝાડનો છાંયો આપણને દુખી કરે છે, એમાંથી છૂટવા માટેની આ વાત છે. ખરાબ નથી સંસાર, પણ એનો પ્રમાતા જે છે એને દ્રષ્ટિકોણ બદલવાનો છે. જ્યારે કોઈ વસ્તુનું જ્ઞાન થાય છે તો જ્ઞાનીની અંતઃકરણના ત્રણ પરિણામ થઈ જાય છે. એટલે વૃત્તિ ત્રણ પ્રકારની બને છે. વૃત્તિ એટલે અંતઃકરણનું પરિણામ. તો અંતઃકરણના ત્રણ પરિણામો થાય છે. એક પરિણામમાં શું થાય છે કે એક ભાગમાં હું દેહ છું, હું દેહ છું, હું દેહ જ છું, એવું અજ્ઞાનનું પરિણામ છે. એ પ્રમાતા, હું દેહ છું, દેહ સાથે છું ને મારું આ બધું છે ને મારું બગડે છે, આ પ્રમાતા. અંતઃકરણના ત્રણ પરિણામ, એક પ્રમાતા, એક પ્રમાણ અને એક પ્રમેય.
હવે પ્રમાતા તો હું અજ્ઞાની છું એ. હવે બીજો ભાગ દેહ અને વિષયો, પ્રમાતા વિષયોમાં જાય છે ને, એટલે વચ્ચેની જે સમજ છે એની અજ્ઞાન તરીકેની, તે એક ભાગ પડી જાય છે. એટલે એની પ્રમાતાની દ્રષ્ટિ, પ્રમાતા અજ્ઞાની દ્રષ્ટા છે, પ્રમાતાની દ્રષ્ટિ છે અને પ્રમાતાએ જોયેલું દ્રશ્ય, ત્રણ ભાગ અંતઃકરણના પડે છે. એક જ અંતઃકરણની વૃત્તિ ત્રણ પ્રકારે પરિણામ પામી જાય છે. એટલે વચ્ચે જે દ્રષ્ટિ છે એ પ્રમાણ છે એનું, એને જીવન જીવવાની માન્યતા છે. બીજો ભાગ એટલે દેહ અને વિષયની વચ્ચે જે જણાય છે તે પ્રમાણ. અને ત્રીજો ભાગ એટલે સામે દેખાતો ઘડો હોય, ખુરશી હોય કે જે હોય પદાર્થ, એને પ્રમેય કહે છે. તો એ ત્રણેય ભાગ અંતઃકરણના છે. જ્યારે સામેથી વિષયનું જ્ઞાન થાય ત્યારે પ્રમાણ, પ્રમાતા અને પ્રમેય, એટલે કે જીવાત્મા પોતાનો જગતને જોવાની દ્રષ્ટિકોણ અને જગત, આ ત્રણેય જ્ઞાન થાય ત્યારે પ્રમાણ પ્રમાતા રૂપ અથવા પ્રમેય રૂપ થાય છે. એટલે જીવાત્મા છે તે એના ખ્યાલ રૂપમાં આવી જાય છે, પોતે પોતાને જોતો નથી, અથવા સામે ખ્યાલનું પરિણામ હોય છે એના રૂપમાં આવી જાય છે. એટલે પોતે પોતાને જોવાનો કોઈ દાડો મોકો મળ્યો જ નથી. ઘણાને પૂછીએ કે તમે તમને જાણો છો કે ના, કેમ કે એ પ્રમાતા છે, એ પ્રમેયમાં અને પ્રમાણમાં રમે છે, પોતે પોતાને નોખો પાડતો નથી. હવે જ્ઞાન કાળે જ્યારે પોતાને જ્ઞાન થઈ જાય ત્યારે એ પ્રમાતા છે એ પોતાને ચૈતન્ય માને છે, પણ અડધો માને છે, પ્રમાત ચૈતન્ય કહેવાય એને. અને એની દ્રષ્ટિ પોતે પોતાને જોતો થયો તો એની દ્રષ્ટિ છે એ પ્રમિતિ ચૈતન્ય બની ગઈ. તો એ વખતે એની દ્રષ્ટિ અને એ પોતે બંને એક રૂપે હોય છે, બે રહેતું નથી. દ્રષ્ટા અને દ્રષ્ટાની દ્રષ્ટિ બે રહેતો નથી, કારણ કે પોતે પોતાને જ જોવે છે. વાસ્તવમાં એક જ ચૈતન્ય છે, એ ઉપાધિના કારણે નોખું નોખું દેખાય છે. જ્યારે જ્ઞાન થાય છે ત્યારે અનેક પ્રકારની વૃત્તિ અને માન્યતાઓ, એના ખ્યાલો બધા તૂટી જાય છે, એટલે અભિન્નતા આવે છે. અને જ્યારે પ્રમાતા તરીકે પોતે પોતાને જોતો નથી અને પ્રમાણ અને પ્રમેયમાં રમતો રહેલો રહે છે કાયમ, વિષયની સાથેનું મિલન ને એની સ્મૃતિઓ ને એનો આનંદ, ભલે જ્ઞાનની વાત હોય કે વાસનાની વાત હોય, પણ પોતાનું હું પણ પ્રમાતાપણું મટ્યું નહીં, કારણ કે એની રમત જ આખી પ્રમાણમાં અને પ્રમેયમાં રહે છે.
તો અહીંયા એ વાત છે કે ભેદ છે એ પ્રમાતાને અવિદ્યાના કારણે છે, પણ બ્રહ્મ જ્ઞાન થાય ત્યારે ભેદ રહેતો નથી. કેમ કે એ વખતે ચૈતન્ય એકાકાર બની જાય છે પોતે. તો આવી દશામાં અંતઃકરણના પરિણામમાં જે પ્રમાણ અને પ્રમેય બધું બદલાઈ ગયેલું હતું, તો વિશેષ રૂપે અંતઃકરણની છાયા હોય છે, પોતે અંતઃકરણ નથી હોતો. હું મારું છૂટી ગયું છે, એટલે ખાલી માયાના ખેલની આભા અંતઃકરણ આભા બની જાય છે અને વિષયાકાર થતી હોય છે, પણ પોતે એની અંદર ભેગો લપટાતો નથી. એટલે આપણે ઘણી વખત કહીએ કે સાક્ષીને શું પડી ભેગો લપટાય. તો જ્યારે પદાર્થ સામેનો વિષય અને વિષયની ખ્યાલો અને વિષયને ભોગવનારો ત્રણેય હું રૂપે બની જાય છે, એકાકાર બની જાય છે, ત્યારે તે જ્ઞાનમાં હોય છે. અને વિષયાકાર ચૈતન્ય થઈ જાય છે ત્યારે એની પ્રમિતિ અને પ્રમાણ અજ્ઞાન વાળી હોય છે. અંતઃકરણથી અવછિન્ન ચૈતન્ય એટલે કે નોખું છે જ નહીં, તો એ પ્રમાદ ચૈતન્ય અને અંતઃકરણ એ વખતે વિષયરૂપ થતું હોય, પણ જ્યારે જ્ઞાનની પ્રમિત ચૈતન્ય હોય ત્યારે વિષયરૂપ થતું હોય એ ખાલી ખ્યાલો હોય, બાકી કાંઈ છે નહીં. અને માયાના કારણે, દેશ અને કાળના કારણે નોખા નોખી ઘટનાઓ, નોખી નોખી બાબતો ઉદ્ભવ થઈ છે એવું લાગે છે, બાકી કશું બન્યું નથી. કારણ કે જ્યારે બે ઉપાધિ ભેદ દેશમાં હોય, ચૈતન્યનો ભેદ ઉપાધિ વાળો હોય છે જાગૃતના કારણે, તો જાગૃતના દેશમાં હોય છે, ઉપાધિના દેશમાં હોય છે, અને બે ઉપાધિ નોખી દેશમાં હોય ત્યારે સાક્ષીનો ભેદ બનાવે છે. સાક્ષીને પણ સામે નોખો ભેદ દેખાતો પ્રતીતિ માત્ર. તો હવે અહીંયા વાત એ છે કે દશા જે છે, જીવે પ્રમાતાએ દશા પકડી છે, એ સંસારી બની ગયો છે. તો હવે આપણે શું કરવાનું છે? જ્ઞાની થઈ ગયા છીએ અને કોઈ પાસે બેસીએ, સારી વાતો, સત્સંગની વાતો કરીએ છીએ, તો એક જ વાત છે કે જેટલા જેટલા દુખી છે ને આપણને જણાય છે, તો ખાલી ફોકના દુઃખો કરે છે, દુઃખો જેવી કોઈ વસ્તુ નથી. કેમ કે સંસાર રૂપી ઝેરી ઝાડ માં પોતે સાચું માની લીધું અને પ્રમાતા અજ્ઞાની બની ગયો અને આપત્તિ ઊભી કરનારો મુખ્ય પોતે બની ગયો છે. એટલે એનો દેશ અને કાળ આપત્તિનું મુખ્ય સ્થાન વાળું બધું પ્રમાણ અને પ્રમેય બે બની ગયું. તો સંસાર રૂપી ઝેરી ઝાડ આપત્તિનું મુખ્ય સ્થાન છે. જે સંસાર છે ને એની માન્યતા કરી છે ને હું એમાં રહું છું ને એનાથી કંટાળ્યો છું ને આ બધું સંસારનું મૂળ કારણ ઉભું થયું છે અજ્ઞાન. તો પહેલો દુશ્મન એ અજ્ઞાન છે.
વેરીમાં વેરી કોણ? તો આપણું અજ્ઞાન. તો દુશ્મનમાં દુશ્મન કોણ? તો આપણું અવિદ્યા, અજ્ઞાન. બે પણ થાય છે અને સંસાર સાચો ભર્યો છે અંદર ઠોસી ઠોસીને. તો અજ્ઞાનનો નાશ કરવા માટેનું પહેલું લક્ષ્ય હોવું જોઈએ. અજ્ઞાન હોય છે ત્યાં સુધી આપણું સીમિતતા રહે છે, આપણે ચિત્તની સંકુચિતતા રહે છે. હું છું, મારું છે, મારું જતું રહ્યું છે, આવા ભાવો થાય છે. વ્યાપકતામાં આવા ભાવો બને નહીં. એટલે ચિત્ત સંકોચાયેલું હોય છે એટલે ચિત્તના ચાલા ચાલુ રહે છે અને બળતરાઓ ચાલુ રહે છે. કાયમ માટે શોક, ચિંતા, બળતરા થી બળવાનું ચાલુ રહે છે. હવે અહીંયા આપણે જ્ઞાન અને સત્સંગનું ફળ શું છે? ચિત્તની પ્રફુલ્લિતતા. આપણે વાત કરી કે દિવાળીમાં ચિત્તની ચૈતન્યતા અને પ્રસન્નતા એ રે, તો ચિત્તની પ્રફુલ્લિતતા છે સત્સંગનું ફળ. એટલે કેવી? કાયમ માટેની. ટેમ્પરરી સત્સંગ સાંભળ્યો ત્યાં સુધી આનંદ એવું નહીં. જે દુઃખ અને આનંદ સુખ લેવા વાળો હતો એ પ્રમાતાનો આખું એની દ્રષ્ટિ ફરી જાય જ્ઞાનીમાં, સાક્ષીમાં છે. અને ચિદ એટલે પોતે ચેતન. ચિત્ત અને ચિદ એ બેમાં ફેર છે. ચિત્તમાં છે ચિંતા અને ચિદમાં છે પ્રસન્નતા, આનંદ. એટલે સદોદિત પ્રકાશ છે. તો હવે આ ભવસાગર છે જે બની ગયા છીએ એ એક જાતનો કૂવો છે અને ભયનો ભરેલો છે આખો, એમાં બીજું કાંઈ જ નથી. રાગ, દ્વેષ, ચિંતા, બળતરા, ભય. કેટલાય અજ્ઞાનમાં જુઓ ને, આપણે પોતાની જ વાત કરીએ, કેટલા ભુવાઓ પાસે જતા બે બે વર્ષ, પાંચ પાંચ વર્ષ સુધી બાધાઓ હાલે, વાહે વાહે ફેરવે અને દુઃખ મટે નહીં. પછી અંદરથી કંટાળો આવે, પણ ભય પડ્યો હોય એટલે માતાની સામે થાય નહીં, કઈ બીજું કહેવાય નહીં ભુવાને, નકે અંદર ભય પડ્યો હોય છે કે મારું નુકસાન થશે. તો મારે તો ખૂબ જાતની ચિંતાઓ ને ભય ને દુઃખો આવતા એટલે હું એ જતો ભુવા પાસે. ભુવા પાસે જઈને બે ચાર વર્ષ વાહે ફર્યો, પછી દુઃખ ના નીકળે એટલે બે ત્રણ ગાળો બોલી મેં. ભય છે, ભય, ભવસાગર ભયનો ભરેલો છે. વ્રત કરીએ, ઉપાસના કરીએ, દાન કરીએ, જપ કરીએ, તીર્થો કરીએ, બધે ફરીએ, મોટાઈના મફલરો હાર પહેરી પહેરીને ફરતા હોઈએ, પણ આ બધો કૂવો છે. કૂવામાંથી બહાર નીકળતા આવડે એટલા માટે આપણા પ્રવચનો, અને આ પ્રવચનો છે પ્યોર જ્ઞાનની અને બોધની વાતો છે, એટલે એક શબ્દ ના છૂટે એવી રીતે એકાંતમાં સવારે કે ગમે ત્યાં ખેતરમાં એકાંતમાં જઈ અને એક એક પ્રવચનને ધ્યાનથી સાંભળવામાં આવે તો પૂરું પરિણામ મળે છે. વેદાંતની સત્સંગની ઘણી ચર્ચાઓ ચાલે છે, કરીએ છીએ. જ્યાં સત્સંગ સાંભળતા જ રહીએ, સાંભળતા જ રહીએ તો શા માટે સાંભળવાનું છે? પોતાની દશા બદલવાની છે, પ્રમાતાની, અજ્ઞાનતાની, એટલે મુક્ત દશા કરવાની છે. બહાર ને બોજ લાગે છે, ચિંતા બળતરા લાગે છે, એમાંથી બહાર નીકળવાનું છે. તો એવી રીતે સાંભળવી જોઈએ. બધું સાંભળ્યું છીએ અને આપણે સાંભળી લઈએ, થોડીક મજા આવી, ના મજા નથી લાવવાની, એ મજામાંથી સજામાંથી બહાર નીકળવાનું. દ્રશ્યમાંથી બહાર નીકળી જાય તે મુક્ત. પોતાને મનુષ્યને અત્યારે એવો મોહમાં પડ્યો છે કે વધારે વધારે પોતાની વાહ વાહ થતી હોય, પોતાનું નામ આગળ આવતું હોય એ વધારે ગમે છે. સોનાની ઈંટો હોય કે મોટી ગાડી હોય એના કરતા પોતાનું નામ વધારે વાલું છે. પોતાની વાહ વાહ થતી હોય છે અને પછી 50 લાખ 2-4 કરોડ હોય તો ભાદરી 5 લાખની ગાડી ભેટમાં આપી દે, વાહ વાહ થતી હોય. પોતાનું નામ, પોતાની વાહ વાહ જે થાય છે તે સોના કરતા પોતાની, હા મને આમ કીધું, તો આ પોતાનું નામ વાલું છે. તો શું છે નામ તમારું, કઈ જાતિ છે એ તો જુઓ જ્ઞાનમાં. જે ખરેખર છે ક્યાં સંતાનો છે, હાજરા હજુર છે, એનું નામ અને રાશિ કાંઈ છે જ નહીં. વ્યાપક છું, સચ્ચિદાનંદ છું, કાયમ માટેનો છું, ચેતન જ છું અને આનંદ સ્વરૂપ એટલે ઠોસ ભરપૂર છું કે મારામાં કોઈ જગતની બેપણું કે કોઈ લકીરી થતી નથી, એવી મારી કાયમ ફકીરી છે. કોઈનો કોઈ આધાર નથી, સ્વયંભૂ છું, સ્વ આધાર છું, સર્વાધાર છું, બધું મારા આધારથી છે એવી દ્રષ્ટિ. શંખ ચક્ર ગદાધારીની કલ્પના છે એ મારી જ છે, મારામાંથી છે તે ઊભું થાય છે. તો પછી હું કોણ છું? કોણ કહેતા અજ્ઞાન કપાઈ જાય છે. ટૂંકમાં દેહ દ્રશ્ય આ બધું ખતમ થઈ જાય છે, પોતાનું વ્યાપકતા છે. પણ એટલું કરતા કરતા જ્ઞાનમાં પાછા સંપ્રદાયમાં સપડાઈ જઈએ. પંથો અને સંપ્રદાયો ખૂબ બધા છે, અંદર સૂક્ષ્મમાં લોકેશના છે ને એ રહી જાય છે. લોકેશના એના ઉપર બહુ નજર રાખવાની છે. બધા સંપ્રદાયો, બધા પંથો છે અને આપણે ત્યાં જઈને એટલો વિવેક થવો જોઈએ કે બધા કોથળામાં પાંચેરી રાખીને કૂટે છે કે બહાર કાઢવાની વાત કરે છે કોઈ? વાહ, તમે તો આમ, તમે તો જ્ઞાની થઈ ગયા છો, તમે આમ થઈ ગયા છો. તો બધાએ કોથળામાં પાંચેરી રાખીને કૂટ્યું, કોઈ બહાર કાઢવાની વાત કરી નથી. તો કોઈ સંપ્રદાય છે કે કોઈ પંથ છે તો એનાથી કોઈ સંબંધ નથી. આપણે ચેતન છીએ.
ના કિસી સે દોસ્તી, ના કિસી સે વેર. પોતાનું સ્વયં પ્રાગટ્ય છે, એના આગળ એનાથી બીજું કોઈ પ્રિય ના હોય આપણું. માનસિક જેટલા સંકલ્પો વિકલ્પો છે એનો ત્યાગ થઈ ગયો છે, વ્યાપક ભાવની સત્તા છે. આ આપણું મોક્ષનું લક્ષણ છે. જ્યાં સુધી જલ્પના અને કલ્પના બળવાનો અને સંકલ્પો, ત્યાં સુધી દુઃખો રહે છે. જ્યારે કલ્પના જલ્પના મટી જાય, બળવાનું મટી જાય, અંદર ઉભા રહીને જોઈએ કે કોઠામાં સદોદિત કાયમ માટે શાંતિ છે. તો એ દુશ્મન કયો હતો? એ અજ્ઞાન હતું, શાંતિ આપતું હતું. તો તેરા વેરી કોઈ નહીં, તેરા વેરી ફેલ. અપને ફેલ કો છોડ દે, એટલે અજ્ઞાન કો છોડ દે, ઓર ગરી ગલી ગલી કર સહેલ. તો આવો દેહાધ્યાસ છૂટી, કરતા ભોગતા કર્મ અકર્મ વિકર્મના બધા વિષયો છોડી અને અવિનાશી આત્મ અચલ મેં જગતા તે પ્રતિકૂળ. આ વ્યાપક છું, અવિનાશી છું, શુદ્ધ છું, બુદ્ધ છું, નિત્ય છું, અવિક્રિય છું અને સનાતન છું. સચ્ચિદાનંદ ભગવાનની જય.